સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Rushang Infotechમાં અને હું છું રુશાંગ વ્યાસ. આજે આપણે જોશું હેલો વર્લ્ડ, આપણો પહેલો પ્રોગ્રામ અને સિમ્પલ ટેગ્સ. આપણે અહીંયા HTML મેં આ પ્રોગ્રામ ડેમો માટે બનાવેલો છે. ડોક ટાઈપથી શરૂ કર્યું છે, પછી HTML tag start અને અહીંયા પૂરો થાય છે. ટાઇટલમાં આપણે આપ્યું છે સિમ્પલ કે Episode આપણો 4 છે, હેલો વર્લ્ડ અને સિમ્પલ ટેગ. તો સિમ્પલ ટેગમાં આપણે ક્યાં કહીએ તો કે આજે આપણે ત્રણ ટેગ શીખીશું: હેડિંગ ટેગ, Paragraph ટેગ અને બીઆર એટલે કે બ્રેક લાઇન ટેગ. બરાબર? તો આ પ્રોગ્રામ છે એ એક્ઝિક્યુટ કઈ રીતે થાય, આપણે રન કરીએ તો કેવો દેખાશે? તો પ્રોગ્રામ કંઈક આવો દેખાશે. આ છે આપણું H1 title, પછી આને આપણે H3માં લીધું છે, પછી આપણું પી છે Paragraph, બરાબર, અને પછી છે આ એડ્રેસ છે. હવે જો આ બધું સેમ લાઇનમાં આવે છે અને આ અલગ અલગ લાઇનમાં કેમ આવ્યું? તો કે અલગ અલગ લાઇનમાં લેવા આપણે આ બીઆર ટેગનો ઉપયોગ કર્યો કે જ્યારે પણ આપણે કન્ટેન્ટની અથવા તો કોઈ પણ Paragraph અથવા તો લાઇનની જ્યારે આપણે Line Break કરવી હોય, એટલે કે બીજી લાઇનમાં નવી લાઇનમાં લખવું હોય, કે તમે એવું ઈચ્છો કે આ રામ મંદિર મેઇન રોડ છે એ બીજી લાઇનમાં આવે, તો ત્યારે આપણે બીઆર ટેગનો ઉપયોગ કરીએ. જો સપોઝ કે અહીંથી આપણે બીઆર ટેગનો ઉપયોગ કરી લખ્યું છે એ કાઢી નાખીએ, પછી સેવ કરીને ફરીથી જો આપણે રન કરાવીએ તો જો address example Ramnagar main road એ એક જ લાઇનમાં આવી ગયું, બરાબર? એટલે બીઆર ટેગ છે એ બ્રેક કરે લાઇનને, બરાબર? આ એનો ઉપયોગ થાય છે. પછી આ છે HTML tag. Generally title હોય કોઈ પણ પેજનું નામ, બરાબર, તો એ દર્શાવવા માટે H1 ટેગનો ઉપયોગ થાય છે. પછી એ રીતે જો એનું સબટાઇટલ હોય તો H2 tag, એનું સબટાઇટલ હોય તો H3, એ રીતે એના હાયરાર્કિકલ સ્ટ્રક્ચર પ્રમાણે. તો H1 ટેગમાં ફોન્ટ છે એ સૌથી મોટા આવશે બાય ડિફોલ્ટ. જો સપોઝ કે આપણે એમ કરીએ કે બધા ટેગ તમે જુઓ તો જો ડિફરન્શિએટ કરવું હોય તો આપણે બધા ટેગ એક્ઝિક્યુટ કરાવીએ. આ રાખી દઈએ આપણે H2, ટોટલ H1થી માંડીને H3 સુધી હેડિંગ ટેગની કેટેગરી છે. આપણે કયો ટેગ ક્યારે યુઝ કરશું એ આપણે ભવિષ્યમાં જોશું, પણ અત્યારે તો આપણને આ ટેગ ક્યાં ક્યાં છે અને કઈ કઈ રીતે એક્ઝિક્યુટ થાય અને કેવા દેખાય, આ આપણો જે Episode છે એ એના માટે છે. તો પાછું સેવ કરી દઈશું, ફરીથી રન કરાવશું તો જો આ H1, આ H2 tag, આ H3, આ H4, આ H5 અને H6. તો જ્યારે બાય ડિફોલ્ટ તમે હેડિંગ ટેગનો યુઝ કરો H1 અથવા H1થી માંડીને H6 સુધી, તો એ ફોન્ટની સાઇઝ છે એ ફોન્ટનો વેઇટ હંમેશા બોલ્ડ આવશે. બાય ડિફોલ્ટ ફોન્ટનો વેઇટ બોલ્ડ આવશે એટલે મતલબ કે જે ઘાટા દેખાશે. જ્યારે આપણે Paragraph ટેગ છે પી, બરાબર, તો પી છે એમાં સિમ્પલ બાય ડિફોલ્ટ કે જે આ બ્રાઉઝર સપોર્ટ કરતું હોય એ જનરલી ફોન્ટ લોડ થશે. હવે જો તમે આ પ્રોગ્રામમાં જુઓ છો તો આ નોટપેડ પ્લસ પ્લસમાં આ આપણા કોર્સનો ફોર્થ Episode છે. પછી અહીંયા મેં બીજી લાઇનમાં લખ્યું છું કે આજે આપણે હેડિંગ પેરેગ્રાફને લાઇન, તો જનરલી શું થવું જોઈએ કે એ લાઇન નીચે આવી જવી જોઈએ, પણ એવું થતું નથી, એ સળંગ લઈ લે છે આખું, બરાબર. તો જ્યારે બ્રાઉઝરને આપણે કહેવું હોય કે આમ આ લાઇન છે, આજે આપણે હેડિંગને એ શીખશું, એ જો નીચે લેવી હોય તો મારે અહીંયા બ્રેક ટેગનો ઉપયોગ કરવો પડે, BR. હવે જો હું બ્રેક ટેગનો ઉપયોગ કરું, પછી સેવ કરશું અને ફરીથી પાછો રન કરાવીશું, તો આ લાઇન છે આજે આપણે વાળી એ નેક્સ્ટ લાઇનમાં આવી જશે, બરાબર. તો આ સિમ્પલ છે, આ H1 આ હેડિંગનું સ્ટ્રક્ચર છે, H1થી માંડીને H6 સુધી. આ Paragraph આ રીતે લખી શકાય અને કોઈ પણ લાઇનને તમારે જો બ્રેક કરવી હોય, બરાબર, તો એ BR ટેગથી થાય. તો આજે આપણે સિમ્પલ ત્રણ ટેગ શીખા, હેડિંગ ટેગ, Paragraph ટેગ અને બ્રેક લાઇન ટેગ. નેક્સ્ટ Episodeમાં આપણે જુદા જુદા ટેગ શીખીશું. Thank you, bye bye.